મારું નામ ડોક્ટર પિયુષ ચુડાસમા હું અહીંયા કોટેજ હોસ્પિટલમાં પેથોલોજીસ્ટ તરીકે કામ કરું છું હવે આજ રોજ આપણે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તરફથી એક ભવ્ય કેમ્પની શરૂઆત થઈ છે જે સાત તારીખ સુધી ચાલુ રહેવાનો છે અને આ કેમ્પમાં આજના ઉદઘાટનના દિવસે જ ઘણા બધા દર્દીઓ લાભ લીધેલો છે અને હવે આ કેમ્પ જો સાત તારીખ સુધી ચાલુ રહેવાનો છે તો એમાં ઘણા બધા સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો એમાં તમામ પ્રકારના નિદાન તેમજ સર્જરીનો સમાવેશ થાય છે તો આપણે એવું જા એવું ઈચ્છીએ કે કોટેજ હોસ્પિટલ ખાતે આ કેમ્પનું જે ઉદ્ઘાટન આજે થઈ ગયું છે સારી રીતે તો એ સાત તારીખ સાત તારીખ સુધી કન્ટિન્યુ ચાલુ રહી અને બહોળી સંખ્યામાં દર્દીઓનો લાભ લઈ શકે અને જે તે દર્દીઓ લાભ લેતા હોય અને એ બીજા બીજા પણ જરૂરિયાતમંદ દર્દીઓને પોતાની માહિતી પહોંચાડે અને મેક્સિમમ જેટલા દર્દીઓ લાભ લઈ શકે એવી આપણે આશા રાખીએ જેથી કરીને સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તરફથી એકવીસમો કેમ્પ ચાલુ થયો છે એને આપણે ભવ્ય રીતે સફળ કરી અને જરૂરિયાતમંદોને સેવા પૂરી પાડી નમસ્કાર હું છું ગિરીશ વેકરિયા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ ઉપલેટા આપણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખૂબ જ સુપ્રસિદ્ધ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ જે છેલ્લા એકવીસ વર્ષથી ઉપલેટાની સરકારી કોટેજ હોસ્પિટલમાં મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરે છે એ આયોજન પ્રમાણે આ વર્ષનો કેમ્પ પણ આજથી શરૂ થઈ ચૂક્યો છે આ વિસ્તારના લોકોને બહોળા પ્રમાણમાં મેડિકલના નિદાન સારવાર અને શસ્ત્રક્રિયાનો લાભ મળે એ હેતુસર સૌરાષ્ટ્રની ખ્યાતનામ સંસ્થા કોટેજ હોસ્પિટલ ઉપલેટા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ઉપલેટા અને સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તેમજ સહયોગી દાતાઓના સહયોગથી આ કેમ્પની શરૂઆત થઈ ચૂકી છે જેમાં વિવિધ પ્રકારના નિષ્ણાંત તબીબો મુંબઈ અને ગુજરાત અને ગુજરાતની બહારથી પણ અને દેશ વિદેશમાંથી આવીને અહીંયા એની સેવાઓ આપવાના છે એટલે આ વિસ્તારના દર્દીઓને બહોળા પ્રમાણમાં લાભ લેવા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ વતી હું વિનંતી કરું છું અહીંયા કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી દર્દીઓને રહેવાની જમવાની અને શસ્ત્રક્રિયા સુધીની તમામ સુવિધાઓ છે એ વિના મૂલ્યે પૂરી પાડવામાં આવે છે સૌરાષ્ટ્ર વિસ્તારમાં જે કેટલાક સ્પેશિયાલિસ્ટની ઉપલબ્ધિ ના હોય તેવા ઓપરેશનો ખાસ કરીને અહીંયા પ્લાસ્ટિક સર્જરી પેડિયાટ્રિક સર્જરી એન્ટી સર્જરી એ બધી ફ્રી ઓફ ચાર્જ આપવામાં આવે છે એટલે સૌરાષ્ટ્ર વિસ્તારના લોકોને વધુ પ્રમાણમાં લાભ લેવા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ વતી હું આપને વિનંતી કરું છું અમારી સાથેની જે મેડિકલની ડાક્ટર ટીમ છે આયુર્વેદના નિદાનો પણ અહીંયા થશે અને આયુર્વેદ શસ્ત્રક્રિયા અને અગ્નિકર્મની સારવાર પણ મળશે એ ઉપરાંત તમામ પ્રકારના નિદાનો અને ઇન્વેસ્ટિગેશન લોહીના નમૂના બધું જ વિનામૂલ્યે કરી આપવામાં આવે છે જય હિન્દ નમસ્કાર